હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં રે. આપણા બ્લોગ જોતા મજામાં રહે બધાને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે લાગી છે ખળામાં આગ, જોઈ લો. એ આજે આપણે હવે રેગ્યુલર બનાવવાના છે બ્લોગ, કેમ કે અત્યાર સુધી નવરાય નથી, પણ હવે ડેલી બનાવવાના છે. તો બધા બનાવી રહીજો બ્લોગમાં. એ બધાને જય માતાજી. આપણે આજે ખળાનું બનાવવાનું છે, તો હાલો બનાવી આગળ. અચાનક આવી ગયું દવાખાનું કીધું બધા. અમર ભૌતિકભાઈ આવી એ દવાખાને આવી ગયા. હા, તો હવે આપણે બ્લોગ પૂરો કરીશું. બધાને ગમે તો શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે કાલે મળીશું નવા બ્લોગમાં. બધાને જય માતાજી, બાય બાય.